નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. સુખ સમૃદ્ધિ માટે વિજ્યા એકાદશી પર મહિલાઓ જરૂર કરે આ 5 ઉપાય. દરેક કાર્યમાં સફળતા મળશે, અસફળતા તમારાથી ખૂબ જ દૂર રહેશે. બસ કરો આ 5 ઉપાય. મિત્રો, વર્ષમાં આવવાવાળી દરેક એકાદશીનું અલગ અલગ મહત્ત્વ હોય છે. એવી જ રીતે મહા મહિનામાં આવવાવાળી એકાદશી, જેને આપણે વિજયા એકાદશીના નામથી ઓળખીએ છીએ, એનું પણ ખાસ મહત્ત્વ છે. કહેવાય છે કે આ દિવસે જગતના પાલનહાર ભગવાન વિષ્ણુજીની પૂજા અર્ચના તો કરવી જ જોઈએ, પરંતુ તેની સાથે ખાસ ઉપાય કરવાથી પણ ભગવાન વિષ્ણુની અસીમ કૃપા મેળવી શકાય છે અને તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થવાના પણ યોગ બની શકે છે. આ વર્ષે 2024ના માર્ચ મહિનામાં વિજયા એકાદશીનું વ્રત 6 માર્ચ બુધવારના દિવસે રાખવામાં આવશે. એકાદશી 6 માર્ચ બુધવારના દિવસે સવારે 6:30થી શરૂ થઈને 7 માર્ચ ગુરુવારના દિવસે સવારે 4:30 સમાપ્ત થશે. આ વિજયા એકાદશીમાં વિષ્ણુ પૂજન સવારે 6:41થી લઈને સવારે 9:38ની વચ્ચે કરી શકો છો. વિજયા એકાદશી વ્રત પરાયણનો સમય 7 માર્ચ બપોરે 1:42થી લઈને સાંજે 4:03 સુધી રહેશે. ચાલો હવે જાણીએ આ વિજયા એકાદશીમાં કયા કયા ઉપાય કરવામાં આવે, તેનાથી ભગવાન વિષ્ણુની સાથે સાથે માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ પણ આપણી ઉપર બની રહે અને તેનાથી આપણા બધા બગડેલા કાર્યો થવા લાગે. નંબર 1, વિજયા એકાદશીના દિવસે પીપળાના વૃક્ષના પૂજનનો ઉપાય. ધાર્મિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પીપળાનું વૃક્ષ ખૂબ જ પવિત્ર અને જીવન આપવાવાળું વૃક્ષ ગણાય છે. હિન્દુ ધર્મ ગ્રંથોમાં જણાવ્યું છે કે પીપળાના વૃક્ષમાં ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને શિવજી ત્રણેય દેવતાનો વાસ માનવામાં આવે છે. જો આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કર્યા પછી જળમાં થોડું કાચું દૂધ ભેળવીને પીપળાના મૂળ ઉપર અર્પણ કરવામાં આવે તો તમારા બધા કષ્ટોનો નાશ થવા લાગે છે અને આપણને ત્રણેય દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. કાચું દૂધ ભેળવીને જળ અર્પણ કરવાથી માતા લક્ષ્મીના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, કેમ કે માતા લક્ષ્મીને સફેદ રંગની વસ્તુઓ ખૂબ જ પ્રિય છે. સાથે જ ઘીનો દીવો પ્રગટાવીને વિષ્ણુજીના મંત્રોની સાથે પવિત્ર પીપળાના વૃક્ષની 108 પરિક્રમા ખૂબ જ લાભકારી હોય છે. પરિક્રમા કરતા સમયે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી શકો છો. આવું કરવાથી માનસિક શાંતિ મળે છે. કુંડળીમાંથી શનિનો પ્રકોપ પણ ઓછો થાય છે.
શરીરમાં વાત, પિત્ત અને કફનું સંતુલન બન્યું રહે છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને વૈભવનો વાસ થાય છે અને દરિદ્રતાનો નાશ થાય છે. પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી કુંડલીમાં શનિ, ગુરુ સહિત બીજા ગ્રહોની સ્થિતિ પણ મજબૂત રહે છે. નંબર 2, વિજયા એકાદશીના દિવસે તુલસીના પત્તાના ઉપાય. વિષ્ણુજીને તુલસી ખૂબ જ પસંદ છે. વિજયા એકાદશીના દિવસે 5 તુલસીના પત્તા લો. ધ્યાન રાખો, તુલસીના પત્તા એકાદશીના એક દિવસ પહેલાં જ તોડીને રાખી દો. એકાદશીના દિવસે તુલસીના પત્તા તોડવાનો શુભ નથી માનવામાં આવતું. 5 તુલસીના પત્તાને જળથી સરખી રીતે સ્નાન કરાવીને તેના ઉપર હળદરનું તિલક કરીને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. આવું કરવાનું ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. કહેવાય છે કે આવું કરવાથી તમને ધંધામાં ખૂબ જ સફળતા પ્રાપ્ત થાય છે. આવકના નવા સ્ત્રોત બનવાનું શરૂ થઈ જાય છે. તેના સિવાય વિજયા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને તલ મેળવેલું અને તુલસી પત્તાયુક્ત પંચામૃતથી ભોગ ધરાવવું જોઈએ. સાથે જ ભગવાન વિષ્ણુને એકાક્ષી નાળિયેર પણ અર્પણ કરવું જોઈએ. આ ઉપાયને કરવાથી તમારા જીવનસાથી વચ્ચે સંબંધ મધુર બને છે. નંબર 3, વિજયા એકાદશીના દિવસે કોળીનો ઉપાય. કોળી માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. આમ તો તે એક સમુદ્રી જીવનું આવરણ છે, પરંતુ માનવામાં આવે છે કે કોળીમાં ધન આકર્ષણનો સ્વાભાવિક ગુણ હોય છે. એટલા માટે વિજયા એકાદશીના દિવસે પીળી કે હલકા પીળા રંગની 5 કોળીઓ લો અને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. ત્યાર પછી વિધિપૂર્વક પૂજા અર્ચના કર્યા પછી પાંચેય કોળીઓને પીળા રંગના કપડામાં બાંધીને તમારી તિજોરી કે કબાટમાં રાખી દો. તેનાથી તમારા ધન ધાન્યમાં વૃદ્ધિ થવાના યોગ બનવાનું શરૂ થઈ જાય છે. જે લોકોની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી હોય તે લોકોએ આ ઉપાય એકાદશીના દિવસે કરવું જોઈએ. તમને લાભ જરૂર થશે. નંબર 4, વિજયા એકાદશીના દિવસે ગાય માતા અને વાછરડાનો ઉપાય. મિત્રો, જેમ કે આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણને ગાય માતા ખૂબ જ પસંદ છે, તો એવામાં વિજયા એકાદશીના દિવસે ગાય માતાને લીલું ઘાસ ખવડાવો, ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. કહેવાય છે કે ગાયને લીલું ઘાસ ખવડાવવાથી વહુના ખરાબ વ્યવહારમાં સુધારો આવે છે અને તેના સિવાય જો શક્ય હોય તો કોઈ ગૌશાળામાં જઈને આ દિવસે થોડો સમય કાઢીને ગાય અને તેના વાછરડાની થોડી સેવા પણ કરી શકો છો.
જેમ કે તેને નવડાવી તેના રહેવાવાળી જગ્યાની સાફ સફાઈ કરવી ખૂબ જ શુભ અને મંગળકારી હોય છે. આવું કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. રોજે પાટલી વેલણની મદદ વગર તમારા હાથેથી બનેલી રોટલી તમારા હાથેથી ગાય માતાને ખવડાવીને તમે ગાય માતાથી 33 કરોડ દેવી દેવતાના આશીર્વાદ મેળવી શકો છો. આ શુભ ઉપાય 100 કન્યાદાન બરાબર પુણ્ય ફળ આપે છે. સનાતન ધર્મમાં ગાયને માતા કહીને બોલાવવામાં આવે છે. બધા ધાર્મિક કાર્યોમાં ગાયનું પોતાનું અલગ મહત્વપૂર્ણ સ્થાન છે. તેની સેવા કરવા માત્રથી સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. અલગ પ્રકારના દુષ્ટ અને પાપમાંથી મુક્તિ મળી જાય છે. તમે માત્ર સાચા મનથી ગાયની સેવા કરો અને ચમત્કાર જુઓ. નંબર 5, વિજયા એકાદશીના દિવસે શુભ વસ્તુઓનું દાન કરવાનો ઉપાય. મિત્રો, વિજયા એકાદશીના દિવસે જેટલું મહત્ત્વ પૂજાનું છે તેટલું જ દાનનું પણ છે. આ દિવસે દાન કરવાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મહિલાઓ સફેદ સુતરાઉ કાપડામાં 5 અંજલી કાળા સફેદ તલ, ગોળ, કેળા અને શ્રદ્ધા અનુસાર થોડા પૈસા રાખો અને ધ્યાન રાખો કે કુલ 5 વસ્તુઓ તમારે સુતરાઉ કાપડામાં રાખવાની છે. પછી તેની નાની પોટલી બનાવીને તમે તેને તમારા હાથેથી કોઈ ગરીબ વ્યક્તિ કે જરૂરિયાતમંદ લોકોને સન્માનપૂર્વક દાન કરો અને તેના આશીર્વાદ પ્રાપ્ત કરો. આ ઉપાયને કરવાથી વૈભવ અને ઐશ્વર્યમાં વૃદ્ધિ થાય છે. તલ દાન કરવાથી દુઃખ, દુર્ભાગ્ય અને દરિદ્રતાનો નાશ થાય છે અને માન્યતા છે કે આ દિવસે જેટલા તલના દાણા તમે દાન કરો છો એટલા જ દિવસ તમને સ્વર્ગનું સુખ પ્રાપ્ત થાય છે. તેના સિવાય વિજયા એકાદશીના દિવસે દાનમાં પીળા અને સફેદ રંગની વસ્તુઓ દાન કરવી ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. જેમ કે કેળા, દહીં, સફેદ અને પીળી મીઠાઈ, લાડુ, મગફળી, વસ્ત્ર વગેરે વસ્તુઓ પણ દાન કરી શકાય છે. ભગવાન વિષ્ણુના મંદિરમાં જઈને પણ દાન કરવું ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. એવું કરવા માત્રથી મનુષ્યની કુંડલીમાં શનિ, રાહુ કે કેતુનો દુષ્પ્રભાવ છે કે પિતૃદોષ છે તેમાંથી પણ મુક્તિ મળે છે. બની શકે તો તેની સાથે થોડા રૂપિયા પણ દાનમાં આપવા જોઈએ. આ ઉપાયને કરવાથી તેમજ ગુપ્તતાથી મનુષ્યનું ભાગ્ય પ્રબળ બને છે, જે મનુષ્યને યશ અને સફળતા પ્રાપ્ત થાય છે, ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. તો મિત્રો, તમે પણ આ વિજયા એકાદશીના દિવસે આ નિયમોનું પાલન કરીને દાન જરૂર કરો અને તમારા ઘરમાં પણ સુખ, સમૃદ્ધિ અને ધનનો વરસાદ થશે. તો મિત્રો, આશા છે કે આપને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.